જઈ રહ્યો હતો. મારી પાસે ગાડી પોતાની નથી, તેથી મારા મિત્રને એવું કીધું મને, તારી ગાડી મોકલ, મારે લુણાવાડા એક પર્સનલ કામ છે, કામ પતાવીને પાછો આવું છું. અને ડ્રાઈવર સાથે મોકલે તો વધારે સારું, કારણ ઓટોમેટિક ગાડી મને ફાવતી નથી. એટલે એમને એમના ડ્રાઈવરને બાજુ મોકલ્યો હતો. અહીં થોડા અહીં પહોંચ્યા તો પાછળની સાઈડ ધુમાડો આવ્યો, એટલે ઇકોવાળાએ બૂમ પાડી. એટલે એમને ધ્યાન પડતા મને સૌથી પહેલાં એમને મને ઉતારી દીધો અને તૈયાર પછી કૂદી પડ્યા બહાર.
કોઈ જાનહાનિ તો થઈ નહીં?
કોઈ જાણ નથી, કોઈ નુકસાન થયું? ગાડીને જે નુકસાન થયું છે તે થયું છે, બાકી કશું નુકસાન થયું નથી.
જી, આપનું નામ?
મારું નામ મૌલિક પાઠક.
થી શહેરા રોડ પર બસસ્ટેન્ડ ચોકડી પર એક ગાડીમાં આગ લાગતા શહેરા નગરપાલિકાને જાણ થતાં તાત્કાલિક ગાડી ત્યાં પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો.
જી, આપનું નામ?
મારું નામ ઠાકોર અભિષેકસિંહ ધર્મેન્દ્રસિંહ બાહી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.